આજે હું તમને વૈશાખ માસની કથા સંભળાવવા જઈ રહી છું. વૈશાખ માસમાં સ્નાનનું ખૂબ જ મહત્વ છે. જો તમને આ કથા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુની જય અવશ્ય લખજો. હિન્દુ ધર્મ ગ્રંથોમાં દરેક માસનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે. હિન્દુ પંચાંગનો બીજો માસ વૈશાખ હોય છે. આ માસ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ હોય છે. આ માસમાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરાય છે. આ માસ ભગવાન વિષ્ણુને પ્રિય હોવાના કારણે માધવ માસ પણ કહેવાય છે. પુરાણો અનુસાર વૈશાખ માસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. વૈશાખ માસમાં વૈશાખ સ્નાનનું અને જળદાનનું વિશેષ મહત્વ છે. આ માસમાં લોકોને પાણી પીવડાવવા માટે પરબ બનાવાય છે. કહેવાય છે કે આ માસમાં પાણી પીવડાવવાથી ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયની કૃપા પ્રાપ્ત થાય છે. આ માસ સાથે જોડાયેલી એક કથા ખૂબ જ પ્રચલિત છે. કથા અનુસાર એક સમય બંગદેશમાં હિમક્રાંત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ રાજા શિકાર કરવા માટે વનમાં ગયા. શિકાર કરતા તે તેમના સૈનિકોથી છૂટા પડી ગયા. થાકી ગયા પછી આગળ ધીમે ધીમે ચાલતા ચાલતા વનમાં તેમને એક ઋષિ દેખાઈ રહ્યા. ઋષિ ધ્યાનમાં બેઠેલા હતા. રાજાએ તેમને પ્રશ્નો પૂછ્યા, પણ ઋષિ કંઈ બોલ્યા નહીં. આથી રાજાને ગુસ્સો આવ્યો. રાજા ઋષિ ઉપર વાર કરવા ગયા કે ત્યાં તરત જ ઋષિઓના શિષ્યો આવ્યા અને રાજાને રોકી લીધા. રાજાએ તેમની વાત માની અને શિષ્યોને કહ્યું કે હું બહુ થાકી ગયો છું, તમે મારા ભોજનની વ્યવસ્થા કરો. શિષ્યોએ કહ્યું કે હે રાજા, અમે ગુરુની આજ્ઞા વગર કંઈ જ કરી શકતા નથી, માટે અમે તમારું સ્વાગત નહીં કરી શકીએ. શિષ્યોના આવું કરવાથી રાજાને ગુસ્સો આવ્યો અને તેને બાણ ચલાવવા લાગ્યા. રાજાના બાણથી કેટલાય શિષ્યો માર્યા ગયા. પછી રાજા પોતાના નગર આવી ગયા. જ્યારે રાજાએ આ વાત તેમના પિતાને બતાવી જ્યારે રાજાએ આ વાત તેમના પિતાને બતાવી ત્યારે તેઓએ રાજાને જ દેશ નિકાલો આપી દીધો. તેમને તેમના રાજ્યમાંથી આ રાજાને કાઢી મૂક્યા. રાજા સાધારણ રૂપમાં વનમાં ભટકવા લાગ્યા. આવી રીતે અઠ્યાવીસ વર્ષ વીતી ગયા. એક દિવસ વૈશાખ માસમાં મહામુનિ જંગલમાંથી જઈ રહ્યા હતા ત્યારે ભૂખ પ્યાસથી વ્યાકુલ થઈને બેહોશ થઈને જમીન પર ઢળી પડ્યા.
હિમકાંતને તેમને જોઈ લીધા અને ઋષિમુનિને પાણી પીવડાયું. હિમકાંતના આવા કરવાથી તેમના પાપ કર્મ નષ્ટ થઈ ગયા. અંત સમયે જ્યારે યમદૂતો હિમકાંતના પ્રાણ લેવા આવ્યા તો તે ભગવાન વિષ્ણુના ધ્યાન કરવા લાગ્યા. એટલામાં ભગવાન વિષ્ણુના દૂત પ્રગટ થયા અને વિષ્ણુના દૂતોએ કહ્યું, યમદૂતોને કહ્યું કે વૈશાખ માસમાં એક ઋષિમુનિને જળ પીવડાવવાથી અને તેમના પ્રાણ બચાવવાથી હવે હિમકાંત નિષ્પાપ થઈ ગયા છે, માટે તમે લોકો અહીંથી જાઓ. આ જ ભગવાન વિષ્ણુનો આદેશ છે. પછી એ જેવું જ ભગવાન વિષ્ણુના દૂતોએ તેને સ્પર્શ કર્યો તો હિમકાંત પહેલાં જેવો સ્વસ્થ અને યુવાન થઈ ગયો. ભગવાન વિષ્ણુના દૂતો હિમકાંતને તેના મહેલ લઈ ગયા અને તેમના પિતાને પૂરી વાત બતાવી. ભગવાન વિષ્ણુનો પ્રિય ભક્ત બન્યો અને હિમકાંત ફરીથી રાજા બન્યો અને ન્યાયપૂર્વક શાસન કરવા લાગ્યો. જય હો ભગવાન વિષ્ણુની. તમ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.